ભાવનગર શહેરનું બોર તળાવ જળાશય સૌની યોજનાથી ભરવામાં આવ્યું છે. સૌની યોજનાથી બોર તળાવમાં પાણી શરૂ થતા ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુ વાઘાણી સહિત લોકોએ ફૂલહાર અને નાળિયેર પધરાવી નવા નીરના વધામણા કર્યા હતા. ભાવનગરને પીવા માટે બોર તળાવમાંથી રોજના 20 એમએલડી પાણી લેવામાં આવે છે. ભાવનગરમાં પીવાના પાણી માટે બોર તળાવ, શેત્રુંજી તેમજ મહી પરિએજનો ઉપયોગ થાય છે. જેમાં સૌની યોજનાથી પાણી ભરવાની શરૂઆત થતા હવે લોકોને પૂરતું પાણી મળી રહેશે, પૂરતું પીવાનું પાણી મળી રહેશે. પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યા, ભાવનગરના મેયર ભરત બારડ, ચેરમેન રાજુ રાબડિયા તેમજ મહાનગરપાલિકાના હોદ્દેદાર અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ખાસ કરીને ભાવનગર જિલ્લામાં પાણીની એટલે કે ડેમ અને નદીઓ છલકાવાનું બાકી છે. આશા રાખીએ પ્રભુ કૃપા કરવાની છે. એ પરિસ્થિતિની અંદર આપણી પાસે જે સ્ત્રોત છે, આજે સૌની યોજના 142 કરોડ રૂપિયાના ખર્ચે આપણા મહારાજા સાહેબે બોરતળાવ ગૌરીશંકર લેક બનાવ્યો, ત્યાર પછી એ પાણીની લાઈન એ સૌની યોજના મારફત લાવવાનું માની જે તે વખતના મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણીએ એક ધારાસભ્ય તરીકે જવાબદારીના ભાગરૂપે મેં રજૂઆત કરી. અમારી ટીમ ભારતીય જનતા પાર્ટીની પણ લાગણીઓ હતી. એ ગ્રાહ્ય રાખીને સ્પેશિયલ કેસમાં મૂળ યોજનામાં આપણું બોરતળાવ નહોતું, પણ પાણીની સગવડ હતી, ત્યારે પમ્પિંગથી વિકળિયાથી એમણે મંજૂરી આપી.